નમસ્કાર મિત્રો, આજે આપણે માનસિક ફિલ્ટર વિશે વાત કરવાના છીએ, બ્રેન ફિલ્ટર વિશે વાત કરવાના છીએ. તમે ફિલ્ટર વિશે તો સાંભળ્યું હશે કે આપણા કારની અંદર ફિલ્ટર હોય છે, આપણા એસીની અંદર પણ ફિલ્ટર હોય છે. પણ આજે આપણે જે વાત કરવાના છીએ એ આપણા બ્રેન ફિલ્ટર એટલે કે Mental Filter વિશે વાત કરવાના છીએ. હા મિત્રો, આપણા બ્રેનની અંદર, આપણા મગજની અંદર પણ એક ફિલ્ટર હોય છે કે જેના થકી આપણે દુનિયાને જોતા હોઈએ છીએ અને જેના થકી આપણે દુનિયાને સાંભળતા હોઈએ છીએ. હા, આપણી આંખો દ્વારા આપણી વસ્તુ કે પરિસ્થિતિ કે ઘટનાને જોતા તો હોઈએ છીએ, દેખતા તો હોઈએ છીએ, પણ એ ઘટનાને આપણે કેવી રીતે આપણા બ્રેનની અંદર રજીસ્ટર કરીએ છીએ એ કોના પર ડિપેન્ડ હોય છે? એ આપણા બ્રેન ફિલ્ટર એટલે કે આપણા માનસિક ફિલ્ટર ઉપર ડિપેન્ડ હોય છે. આપણે આપણા કાન દ્વારા સાંભળતા હોઈએ તો છીએ, પણ એ ઇન્ફોર્મેશન આપણા બ્રેનની અંદર કેવી રીતે રજીસ્ટર થાય છે, કેવી રીતે સ્ટોર થાય છે, એ આપણા માનસિક ફિલ્ટર ઉપર ડિપેન્ડ હોય છે. જેવું આપણું માનસિક ફિલ્ટર હશે, જેવું આપણું Mental Filter હશે, એ પ્રમાણે એ ઇન્ફોર્મેશન આપણા બ્રેનની અંદર સ્ટોર થશે, રજીસ્ટર થશે. જો તમારું માનસિક ફિલ્ટર ગંદુ અને ખરાબ હશે તો કોઈ પણ સારી ઇન્ફોર્મેશન પણ આપણા બ્રેનની અંદર ખરાબ રીતે રિપ્રેઝન્ટ થશે અને ખરાબ રીતે રજીસ્ટર પણ થશે અને સ્ટોર પણ થશે. અને જો તમારું ફિલ્ટર નેટ એન્ડ ક્લીન હશે, સારું હશે, તો કદાચ ખરાબ ઇન્ફોર્મેશન પણ તમારા બ્રેનની અંદર સારી રીતે રિપ્રેઝન્ટ થશે અને સારી રીતે અને સાચી રીતે સ્ટોર અને રજીસ્ટર થશે. એટલે કે આપણું ફિલ્ટર કેવું છે એ પ્રમાણે આપણા બ્રેનની અંદર ઇન્ફોર્મેશન સ્ટોર થતી હોય છે, રજીસ્ટર થતી હોય છે. આપણા બ્રેનની અંદર જે કંઈ પણ ઇન્ફોર્મેશન અત્યાર સુધી સ્ટોર થઈ છે, રજીસ્ટર થઈ છે, એ ઇન્ફોર્મેશન કેવી છે એ આપણા ફિલ્ટર ઉપર ડિપેન્ડ છે. જો તમારું ફિલ્ટર નેટ એન્ડ ક્લીન હશે તો ઇન્ફોર્મેશન સાચી અને યોગ્ય રીતે સ્ટોર થઈ હશે. સાથે સાથે જો તમારું ફિલ્ટર ખરાબ અને ગંદુ હશે તો ઇન્ફોર્મેશન ખરાબ રીતે રિપ્રેઝન્ટ થઈ હશે. કહેવાનો મતલબ કે આપણા બ્રેનની અંદર જે કંઈ પણ ડેટા સ્ટોર થયો છે એ સ્ટોર ડેટા સારો છે કે ખરાબ એ કોના ઉપર ડિપેન્ડ છે? એ ડિપેન્ડ છે આપણા ફિલ્ટરની અંદર. આપણા બ્રેનથી તો સિગ્નલ જાય છે, એ જે સિગ્નલ છે એ પરફેક્ટ છે, જેવું છે એ પ્રમાણે સિગ્નલ જાય છે, પણ એ સિગ્નલ બ્રેનમાં સ્ટોર થતા પહેલા એક ફિલ્ટરમાંથી પાસ થાય છે અને ફિલ્ટર છે આપણું માનસિક ફિલ્ટર, જેને કહે છે બ્રેન ફિલ્ટર કે Mental Filter. જ્યારે આપણે કોઈ ઘટના કે પરિસ્થિતિને જોઈએ છીએ ત્યારે આંખ દ્વારા જે સિગ્નલ આવે છે એ એકચ્યુઅલ સિગ્નલ છે, પણ એ એકચ્યુઅલ સિગ્નલ બ્રેન સુધી પહોંચે તે પહેલા એક ફિલ્ટરમાંથી પાસ થાય છે. એ છે આપણું માનસિક ફિલ્ટર, જેને આપણે Mental Filter કે બ્રેન ફિલ્ટર પણ કહીએ છીએ. જ્યારે એ સિગ્નલ આપણા આ બ્રેન ફિલ્ટરમાંથી પાસ થઈને બ્રેનની અંદર સ્ટોર થાય છે, રજીસ્ટર થાય છે, એટલે જેવું ફિલ્ટર હશે એ પ્રમાણે એ ઇન્ફોર્મેશન કન્વર્ટ થઈ જશે. તેવી જ રીતે આપણા કાન દ્વારા આપણે જે કંઈ પણ સાંભળીએ છીએ એ ઇન્ફોર્મેશન બ્રેનમાં રજીસ્ટર થાય, સ્ટોર થાય તે પહેલા એક માનસિક ફિલ્ટર જે છે એમાંથી એ પાસ થાય છે અને જે પ્રમાણે માનસિક ફિલ્ટર છે તમારું એ પ્રમાણે ઇન્ફોર્મેશન કન્વર્ટ થઈ અને આપણા બ્રેનની અંદર રજીસ્ટર થતી હોય છે. ઘણીવાર આપણે જોયું હશે અને સાંભળ્યું હશે અને કદાચ આપણી સાથે પણ બન્યું હશે કે એક જ ઘટના છે બે વ્યક્તિઓ સાથે બની છે, પણ બંને વ્યક્તિઓ એ ઘટનાની અલગ અલગ રીતે રિપ્રેઝન્ટ કરે છે અને અલગ અલગ રીતે પોતાના બ્રેનની અંદર સ્ટોર કરે છે.
કહેવાનો મતલબ, ઘટના તો એક જ છે, પણ એ ઘટનાને તમે તમારા બ્રેનની અંદર સ્ટોર કેવી રીતે કરો છો એ કોના પર ડિપેન્ડ હોય છે? એ ડિપેન્ડ હોય છે તમારા બ્રેન ફિલ્ટરની ઉપર. આ બ્રેન ફિલ્ટર, આ માનસિક ફિલ્ટર કે આ Mental Filter જેવું છે એ પ્રમાણે ઇન્ફોર્મેશન તમારા બ્રેનની અંદર સ્ટોર થતી હોય છે. જો તમારું ફિલ્ટર નેટ એન્ડ ક્લીન છે, તો જેવી ઇન્ફોર્મેશન છે, જે પ્રમાણેની ઇન્ફોર્મેશન છે, એ પ્રમાણે એ ઇન્ફોર્મેશન તમારા બ્રેનની અંદર સ્ટોર થતી હોય છે. પણ જો તમારું આ ફિલ્ટર ગંદુ છે, ખરાબ છે, નેગેટિવ છે, તો એ જે સાચી ઇન્ફોર્મેશન છે, જે ઘટના છે, જે એકચ્યુઅલ ઇન્ફોર્મેશન છે, એ એઝ it is તમારા બ્રેનની અંદર સ્ટોર નહીં થાય અને ફિલ્ટરમાંથી પાસ થઈને ઇન્ફોર્મેશન કન્વર્ટ થઈ જશે અને તમારા બ્રેનની અંદર સ્ટોર થશે, એટલે કે ગંદી ઇન્ફોર્મેશન સ્ટોર થઈ જશે. કહેવાનો મતલબ કે જેવું તમારું ફિલ્ટર છે એ પ્રમાણે ઇન્ફોર્મેશન તમારા બ્રેનની અંદર રજીસ્ટર થતી હોય છે, સ્ટોર થતી હોય છે. એક ઉદાહરણ આપી સમજાવીશ. માની લો કે બે વિદ્યાર્થી છે, રમેશ અને મહેશ. રમેશ અને મહેશ બંનેને ગણિતની અંદર 30 માર્ક્સ મળે છે, એટલે કે બંને વિદ્યાર્થી ગણિતની અંદર ફેલ થાય છે. રમેશ આ ઘટનાને વિપરીત રીતે લે છે. કેમ? કારણ કે એનું ફિલ્ટર ગંદુ છે, એનું જે માનસિક ફિલ્ટર જે છે એ ખરાબ છે, નેગેટિવ છે, એ ગંદુ છે. તો એ ઇન્ફોર્મેશનને કેવી રીતે લેશે? એવું માને છે કે ગણિત મારો વિષય છે નહીં, ગણિત તો મને આવડતું નથી, આમાં તો મેં ખૂબ મહેનત કરી હતી છતાં પણ હું ફેલ થયો, આમાં તો જે પ્રોફેસર ભણાવે છે કે જે ટીચર ભણાવે છે એમને ભણાવતા જ આવડતું નથી, ગણિત મારા માટેનો વિષય છે નહીં, હવે તો હું આમાં મહેનત કરીશ નહીં અને ચોરી કરીને કે કોઈ બીજી રીતે પાસ થવાનો પ્રયત્ન કરીશ. આ રમેશનું સ્ટેટમેન્ટ છે, આ રમેશનું ફિલ્ટર છે, આ રમેશનો ઓપિનિયન છે, આ રમેશનો રિસ્પોન્સ છે. બીજી બાજુ મહેશ છે, એને પણ ગણિતની અંદર 30 માર્ક્સ મળે છે. મહેશને ભણાવવાવાળા ટીચર કે પ્રોફેસર પણ એક જ છે. મહેશ અને રમેશ બંને એક જ ક્લાસમાં ભણે છે, પણ મહેશનું ફિલ્ટર નેટ એન્ડ ક્લીન છે, પોઝિટિવ છે. મહેશ આ ઘટનાને પોઝિટિવ રીતે, એટલે કે સાચી રીતે અને સારી રીતે સ્ટોર કરે છે, સમજે છે. મહેશનો રિસ્પોન્સ છે કે ગણિત બહુ અઘરો વિષય છે, મારે આમાં વધુ મહેનત કરવાની જરૂર છે, મેં જેટલો સમય આપ્યો એના કરતાં હજુ વધુ સમય આપવાની જરૂર છે, મારે ગણિતના લેક્ચર વધુ ભરવાની જરૂર છે, મારે આ વિષયમાં વધુ સમય આપવાની જરૂર છે અને હવેથી હું વધુ મહેનત કરીશ અને ગણિતની અંદર પાસ થવાનો પ્રયત્ન કરીશ. બંને વિદ્યાર્થી છે, બંને વિદ્યાર્થીની સાથે ઘટના એક જ ઘટિત થઈ છે, પણ બંને વિદ્યાર્થીના રિસ્પોન્સ અલગ અલગ છે. આવું કેમ બને છે? આવું એટલે બને છે કે બંનેના ફિલ્ટર અલગ અલગ છે. ઘટના સેમ જ છે, પણ એ ઘટનાને તમે તમારા બ્રેનની અંદર સ્ટોર કેવી રીતે કરશો એ તમારા ફિલ્ટરની ઉપર ડિપેન્ડ હોય છે. અહીંયા રમેશ અને મહેશના જે ઉદાહરણ મેં આપ્યા, આવું તો આપણી સાથે વારંવાર બને છે અને આપણે કોઈ પણ ઘટનાને કેવી રીતે બ્રેનની અંદર સ્ટોર કરીએ છીએ એ ટોટલી આપણા બ્રેન ફિલ્ટર ઉપર ડિપેન્ડ હોય છે. જો તમારું ફિલ્ટર નેટ એન્ડ ક્લીન હશે તો ઘટના સાચી અને સારી રીતે સ્ટોર થશે, પણ સાથે સાથે જો તમારું ફિલ્ટર ગંદુ હશે, ખરાબ હશે, તો કોઈ પણ ઇન્ફોર્મેશન તમારા બ્રેનની અંદર ખોટી રીતે રિપ્રેઝન્ટ થશે અને સ્ટોર પણ થશે.
કહેવાનો મતલબ કે આ જે માનસિક ફિલ્ટર છે એની આપણા જીવનની અંદર ખૂબ જ મોટી અસર થતી હોય છે. આપણે ડગલે ને પગલે કેવું જીવન જીવીએ છીએ એ ટોટલી આપણા બ્રેન ફિલ્ટર ઉપર ડિપેન્ડ હોય છે. વારે ઘરે ઘટનાઓ તો બન્યા જ કરશે, ઇન્સિડન્ટ્સ તો બન્યા જ કરશે, ખરાબ પરિસ્થિતિઓ તો આવશે જ, પણ એ પરિસ્થિતિ કે ઘટનાને આપણે કેવી રીતે બ્રેનની અંદર સ્ટોર કરીએ છીએ અને સ્ટોર કર્યા પછી કેવી રીતે રિસ્પોન્સ આપીએ છીએ, કેવી રીતે રિએક્શન આપીએ છીએ, એ ટોટલી આપણા બ્રેન ફિલ્ટર ઉપર ડિપેન્ડ હોય છે. કહેવાનો મતલબ કે જેવું તમારું બ્રેન ફિલ્ટર છે એ પ્રમાણેની લાઈફ તમે જીવતા હશો. જો તમારું ફિલ્ટર નીટ એન્ડ ક્લીન હશે તો તમે સારી અને પોઝિટિવ લાઈફ જીવતા હશો, અને જો તમારું ફિલ્ટર ગંદુ અને ખરાબ હશે, નેગેટિવ હશે, તો તમારી લાઈફ પણ નેગેટિવ, ખરાબ અને ખોટી દિશામાં તમે જીવતા હશો. અહીં પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે આ જે માનસિક ફિલ્ટર છે એ ગંદુ થયું ક્યાંથી? શું આપણે જન્મ્યા ત્યારથી જ આ ગંદુ ફિલ્ટર લઈને જન્મ્યા હતા? નહીં. આ ફિલ્ટર જ્યારે આપણે જન્મ્યા ત્યારે નીટ એન્ડ ક્લીન હતું, પણ ધીમે ધીમે જેમ જેમ આપણે મોટા થતા ગયા તેમ તેમ આપણું ફિલ્ટર ગંદુ થતું ગયું અને આપણે એ ફિલ્ટરને વધુ ને વધુ ગંદુ કરતા ગયા. જ્યારે આપણે જન્મ્યા હતા ત્યારે આ ફિલ્ટર નીટ એન્ડ ક્લીન હતું, એકદમ ચોખ્ખું અને સ્વચ્છ હતું, સારું હતું, સાચું હતું અને પોઝિટિવ હતું. આપણે જ્યારે નાના હતા ત્યારે ચાલવાનું શીખતા હતા ત્યારે કેટલી વાર પડ્યા છીએ, પણ જ્યારે આપણે પડ્યા ત્યારે આપણે કોઈ દિવસ કાર્પેટ કે સ્ટાઇલ કે માતા પિતા કે વસ્તુને કોઈ દોષ આપ્યો છે? નહીં. આપણે ફરી ઊભા થયા છીએ અને ફરી ચાલતા થયા છીએ અને ધીમે ધીમે આપણે ચાલવાનું શીખ્યા છીએ. કેટલી વાર પડ્યા છીએ. કોઈ એવો વ્યક્તિ નહીં હોય કે જે એક જ દિવસમાં ચાલવાનું શીખી ગયો હશે કે એ ચાલવાનું શીખતા શીખતા પડ્યો નહીં હોય કે એને વાગ્યું નહીં હોય. દરેક વ્યક્તિ જ્યારે નાનો હતો ત્યારે ચાલવાનું શીખતો હતો ત્યારે એ પડ્યો જ હશે અને વાગ્યું પણ હશે, પણ આપણે કોઈ દિવસ બીજા લોકોને દોષ કે બીજી પરિસ્થિતિને દોષ આપ્યો નથી. કેમ? કેમ કે આપણું ફિલ્ટર નીટ એન્ડ ક્લીન હતું, ચોખ્ખું અને સ્વચ્છ હતું, સાચું અને પોઝિટિવ હતું. પણ જેમ જેમ આપણે મોટા થતા ગયા તેમ તેમ આપણું ફિલ્ટર ગંદુ થતું ગયું. જ્યારે જન્મ્યા ત્યારે આપણું ફિલ્ટર ખરાબ અને ગંદુ લઈને જન્મ્યા નહોતા, પણ જેમ જેમ આપણે મોટા થતા ગયા તેમ તેમ આ ફિલ્ટરને આપણે ગંદુ કરતા ગયા, કે તો આપણી આજુબાજુની પરિસ્થિતિ થકી આ ફિલ્ટર આપણું ગંદુ થતું ગયું. તો અહીં બીજો પ્રશ્ન ઉપસ્થિત થાય કે આપણે જો ફિલ્ટર ગંદુ લઈને જન્મ્યા ન હતા તો આ ફિલ્ટર ગંદુ થયું કેવી રીતે? આપણું ફિલ્ટર ગંદુ થવા પાછળનું મુખ્ય કારણ છે આપણી આજુબાજુના લોકો, આપણી આજુબાજુનું વાતાવરણ, આપણી આજુબાજુની પરિસ્થિતિ. જ્યારે નાના હતા ત્યારે જ તમારા મા બાપ તમને ઘણીવાર કહ્યું હશે કે આમ નહીં કર બેટા, વાગી જશે, આ ના કર, તૂટી જશે, આ ના કરીશ, આવું કરીશ તો પડી જઈશ, આમ કરીશ તો તૂટી જશે, આવું કરીશ તો નુકસાન થશે. આવું કન્ડિશનિંગ તમારા માતા પિતાએ જો તમારી ઉપર કર્યું હશે તો તમારું ફિલ્ટર ગંદુ હશે. જો તમારા આજુબાજુના લોકોએ જો તમારી ઉપર આવા નેગેટિવ ઇનપુટ આપ્યા હશે અને તમારું નેગેટિવ ડાયરેક્શનમાં કન્ડિશનિંગ કર્યું હશે તો પણ તમારું ફિલ્ટર ગંદુ થતું ગયું હશે. તમારા મિત્ર વર્તુળમાં પણ જો આવા લોકો હશે જે તમારા ઉપર લેબલ લગાવતા હશે કે તારા માટે તો આ વસ્તુ છે જ નહીં, પબ્લિક સ્પીકિંગનો કોર્સ તારા માટે છે જ નહીં, જીમમાં જવું એ તારા માટે છે નહીં, ફિઝિકલ ફિટનેસ મેન્ટેન રાખવી એ તારું કામ નથી. તો આવા ઘણા બધા કન્ડિશનિંગ જો તમારા મિત્રોએ પણ તમારી સાથે કર્યા હશે તો પણ તમારું ફિલ્ટર દિવસે ને દિવસે ગંદુ થતું ગયું છે. જ્યારે તમે સ્કૂલમાં ગયા હશો તો તમારા ટીચર કે તમારા પ્રોફેસર જો તમારી ઉપર લેબલ લગાવ્યા હશે કે ગણિત તારો વિષય છે નહીં, સાયન્સમાં તને ના ફાવે, ફિઝિક્સ તારું કામ નથી, અંગ્રેજી તને ના આવડે, જો આવા લેબલો લગાવ્યા હશે તો પણ તમારું ફિલ્ટર ગંદુ થતું ગયું. કહેવાનો મતલબ કે આપણી આજુબાજુના લોકો, આપણી આજુબાજુની પરિસ્થિતિ જ આપણા ફિલ્ટરને ગંદુ કરતી હોય છે અને આ લોકો થકી આપણે કેવા ઇનપુટ લઈએ છીએ ને એ પ્રમાણે આપણે આપણા ફિલ્ટરને ગંદુ કરતા રહીએ છીએ અને દિવસે ને દિવસે આપણું ફિલ્ટર ગંદુ થતું જ જાય છે અને એની ઉપર કાદવ કે કીચડ પડતો રહે છે. જેમ જેમ આપણે મોટા થઈએ છીએ તેમ તેમ આ વિચારો થકી આપણે એ વિચારોને અપનાવી લઈએ છીએ અને આપણે આપણા ફિલ્ટરને ગંદુ કરતા રહીએ છીએ. જેમ જેમ ફિલ્ટર ગંદુ થતું જાય છે તેમ તેમ આપણે વધુ ને વધુ નેગેટિવ ડાયરેક્શનમાં જતા જઈએ છીએ અને જેટલા આપણે નેગેટિવ ડાયરેક્શનમાં જઈશું એટલી આપણી લાઈફ જે છે પોઝિટિવ ડાયરેક્શનમાં જવી જોઈએ એના કરતાં નેગેટિવ ડાયરેક્શનમાં જાય છે, જેના થકી આપણે જીવવાનું ભૂલી જઈએ છીએ. એટલે કે જો તમારું ફિલ્ટર ગંદુ છે, ખરાબ છે, તો તમારી લાઈફ, તમે જે કંઈ પણ જીવી રહ્યા છો, તમે જેવી પણ લાઈફ જીવી રહ્યા છો એ ખોટી ડાયરેક્શનમાં જીવી રહ્યા છો. જેવી રીતે આ જિંદગીને જીવવી જોઈએ એ રીતે તમે જિંદગીને જીવતા નથી, કેમ કે તમારું ફિલ્ટર ગંદુ છે. આપણો ટાર્ગેટ હંમેશા પોઝિટિવ ડાયરેક્શનમાં જીવવાનો હોવો જોઈએ, પોઝિટિવ ફિલ્ટર સાથે આપણે જીવવાનો હોવો જોઈએ. એટલે કે હર હંમેશા આપણું આ ફિલ્ટર છે એ નેટ એન્ડ ક્લીન હોવું જોઈએ, પોઝિટિવ હોવું જોઈએ. એક સાનુકૂળ વ્યવસ્થિત જિંદગી જીવવા માટે તમારું ફિલ્ટર નેટ એન્ડ ક્લીન હોવું ખૂબ જ જરૂરી છે. જો તમારું ફિલ્ટર નેટ એન્ડ ક્લીન નહીં હોય તો તમારી લાઈફ પણ નેટ એન્ડ ક્લીન નહીં હોય. જો તમારું ફિલ્ટર પોઝિટિવ નહીં હોય તો તમારી લાઈફ પોઝિટિવ નહીં હોય. કહેવાનો મતલબ કે જેવું તમારું ફિલ્ટર છે એ પ્રમાણેનું તમારી જિંદગી હશે, એ પ્રમાણેનું જીવન તમે જીવતા હશો. જો તમને એવું લાગે કે તમારું ફિલ્ટર ગંદુ છે, તમને તમારી જીવનમાં જે ઈચ્છિત પરિણામ જોઈએ એ પરિણામ નથી મળતું, તો માનવાની જરૂર છે કે તમારું ફિલ્ટર નેગેટિવ છે, તમારું ફિલ્ટર જે છે એ કાદવ કીચડવાળું છે, એ ગંદુ છે. તો હવે સવાલ આવે કે આ કાદવ કીચડવાળું જે ગંદુ ફિલ્ટર છે, જે નેગેટિવ ફિલ્ટર છે, જે ખરાબ ફિલ્ટર થઈ ગયું છે, એને નેટ એન્ડ ક્લીન, સારું કે પોઝિટિવ કેવી રીતે કરી શકાય? હા, આપણે આપણું જેવું ફિલ્ટર છે, જે ક્ષણે છીએ, જે લેવલ ઉપર છીએ, એ ક્ષણેથી આપણે આપણા ફિલ્ટરને નેટ એન્ડ ક્લીન કરી શકીએ છીએ. આપણે આપણા ફિલ્ટરને નેગેટિવ જે ફિલ્ટર છે એને પોઝિટિવ બનાવી શકીએ છીએ. આપણું જે ખરાબ ફિલ્ટર છે એને આપણે સારું બનાવી શકીએ. જે ક્ષણે તમને એવું લાગે કે મારે મારું ફિલ્ટર નેટ એન્ડ ક્લીન કરવું છે, એ ક્ષણેથી તમે એને નેટ એન્ડ ક્લીન કરી શકો. તમારા ફિલ્ટરને નેટ એન્ડ ક્લીન કરવા માટે અહીં બે બાબતો છે. પહેલી બાબત છે કે તમે એને વધુ ગંદુ થતું અટકાવી શકો અને બીજું, જે ગંદુ થઈ ગયું છે એને દિવસે ને દિવસે ચોખ્ખું કરતા રહો, એટલે કે નેટ એન્ડ ક્લીન કરતા રહો. તો પહેલું અટકાવવું કેવી રીતે?
તો અટકાવવા માટે તમારે જે વધુ ગંદુ થાય છે એને અટકાવવા માટે તમારે વિચારવાની જરૂર છે કે તમે કેવા લોકો વચ્ચે રહો છો. જો તમારી આજુબાજુના લોકો, તમારા ઘરના કે તમારા પરિવારના કે તમારા કુટુંબના કે તમારા મિત્રોમાંથી કોઈ નેગેટિવ ફિલ્ટર વાળું છે, કોઈ નેગેટિવ માણસ છે, તો એની સાથે ઓછો સમય વિતાવીને તમે તમારા ફિલ્ટરને વધુ ગંદુ થતું અટકાવી શકો. તમને એવું લાગે કે તમારા ફ્રેન્ડ સર્કલની અંદર કોઈ નેગેટિવ માણસ છે કે કોઈ નેગેટિવ મિત્ર છે, જેની સાથે સમય વિતાવવાથી તમને નેગેટિવ ફિલિંગ થાય છે, એ મિત્ર સાથે ઓછો સમય વિતાવીને તમે તમારા ફિલ્ટરને વધુ ગંદુ થતું અટકાવી શકો. જો તમારા પરિવારની અંદર પણ કોઈ આવો વ્યક્તિ છે, તો એની સાથે પણ તમે ઓછો સમય વિતાવીને તમારા ફિલ્ટરને ગંદુ થતું અટકાવી શકો. આપણે સામાજિક પ્રાણી છીએ એટલે બધા સાથે સંબંધો તોડી નાખીશું એવું શક્ય નહીં બને, પણ હા, તમને ખબર પડે કે કોઈ વ્યક્તિ ખરાબ છે કે નેગેટિવ છે, તો એની સાથે ઓછો સમય વિતાવીને તમે તમારા ફિલ્ટરને વધુ ગંદુ થતું અટકાવી શકશો. તો વધુ ગંદુ થતું અટકાવવા માટે પહેલું જે છે એ કે નેગેટિવ લોકો સાથે ઓછો સમય વિતાવો. શક્ય હોય એટલો ઓછો સમય આવા લોકો સાથે વિતાવવાથી તમે તમારા ફિલ્ટરને વધુ ગંદુ થતું અટકાવી શકશો. અને નેગેટિવ થતું અટકાવવા માટે બીજું સ્ટેપ જે છે કે તમારા બ્રેનની અંદર શું ઇનપુટ જઈ રહ્યું છે. જે ઇનપુટ તમારા બ્રેનની અંદર જઈ રહ્યું છે એ ઇનપુટ જો નેગેટિવ હશે તો તમારું ફિલ્ટર દિવસે ને દિવસે વધુ નેગેટિવ બનશે. તમારા બ્રેનની અંદર જે ઇનપુટ જઈ રહ્યું છે એ ઇનપુટ જો ગંદુ હશે તો તમારું ફિલ્ટર દિવસે ને દિવસે ગંદુ બનશે. તો ઇનપુટ તમે જે તમારા બ્રેનની અંદર મોકલી રહ્યા છો એ ઇનપુટ જો નેગેટિવ છે તો એને અવોઇડ કરીને તમે તમારા ફિલ્ટરને ગંદુ થતું અટકાવી શકો. આપણે જે લોકો સાથે રહીએ છીએ એ લોકોમાં જો કોઈ નેગેટિવ છે, પહેલા પણ અગાઉ વાત કરી કે એવા લોકો સાથે ઓછો સમય વિતાવીને તમે તમારા બ્રેનની અંદર જે ઇનપુટ જઈ રહ્યું છે એ નેગેટિવ ઇનપુટ કે ખરાબ ઇનપુટને અટકાવીને કે ઓછું કરીને ફિલ્ટરને ગંદુ થતું અટકાવી શકો છો. બીજી વસ્તુ, જો તમે આખો દિવસ ન્યૂઝ ચેનલ જોયા કરો છો તો ન્યૂઝ ચેનલમાંથી પણ નેગેટિવ ઇનપુટ જ તમારા બ્રેનની અંદર જતા હોય. ન્યૂઝ ચેનલમાંથી એવરેજ જે ઇનપુટ જાય છે એ નોલેજ કરતા નેગેટિવ ઇનપુટ વધારે હોય છે, નેગેટિવ ઇન્ફોર્મેશન વધુ હોય છે. તો જો એ નેગેટિવ ઇન્ફોર્મેશન તમારા બ્રેનની અંદર જાય છે, એ ઇન્ફોર્મેશન તમારા ફિલ્ટરને વધુ ને વધુ ગંદુ કરે છે. તો એ ઇન્ફોર્મેશનને પણ તમે ઓછી કરીને કે અવોઇડ કરીને તમે તમારા ફિલ્ટરને ગંદુ થતું અટકાવી શકો. બીજું વસ્તુ, તમે જે સાંભળો છો, કાન થકી જે ઇનપુટ જાય છે, તમારી આંખ થકી જે ઇનપુટ જાય છે, એ ઇનપુટ નેગેટિવ છે, ખરાબ છે, તો એનું ઓછું કરીને કે અટકાવીને તમે તમારા ફિલ્ટરને ગંદુ થતું અટકાવી શકો છો. પહેલી જે વાત કરી એ વધારે ગંદુ ના થાય એ માટેનું સ્ટેપ હતું, પણ હવે જો થઈ ગયું છે તો એને પોઝિટિવ કે ખરાબ જે થઈ ગયું છે એને સારું અને નેટ એન્ડ ક્લીન કેવી રીતે કરી શકાય, એટલે કે જો નેગેટિવ ફિલ્ટર છે તો એને પોઝિટિવ કેવી રીતે બનાવી શકાય.
આપણા બ્રેનની અંદર જે નેગેટિવ ઇનપુટ જઈ રહ્યું છે, એ નેગેટિવ ઇનપુટ, એ નેગેટિવ ઇન્ફોર્મેશન આપણા ફિલ્ટરને ગંદુ કરે છે. તેવી જ રીતે જો તમારા બ્રેનની અંદર પોઝિટિવ ઇનપુટ કે સારા ઇનપુટ જશે તો તમારું ફિલ્ટર સારું બનતું જશે, તમારું ફિલ્ટર પોઝિટિવ બનતું જશે. જો ખરાબ ઇનપુટ કે ખરાબ વિચાર તમારા બ્રેનની અંદર જાય છે, જે તમારા ફિલ્ટરને ખરાબ બનાવે છે, તો એવી જ રીતે જો તમારા બ્રેનની અંદર સારા વિચારો જશે તો તમારું ફિલ્ટર જે છે એ સારું બનતું જશે. ખરાબ ઇનપુટ છે તો ખરાબ ફિલ્ટર બને છે, તો એની ઓપોઝિટ એન્ડમાં જો સારા વિચારો જશે તો સારું ફિલ્ટર બનશે. તો સારા વિચારો જો તમે કરશો તો તમારું ફિલ્ટર દિવસે ને દિવસે ચોખ્ખું થતું જશે, એટલે કે નેટ એન્ડ ક્લીન થતું જશે. હવે સારા વિચારો આવશે ક્યાં? જો તમે પોઝિટિવ કે સારા ફિલ્ટર વાળા વ્યક્તિ સાથે સમય વિતાવશો તો તમારા બ્રેનની અંદર સારા વિચારોનું ઇનપુટ જશે અને સારા વિચારોનું ઇનપુટ જશે તો તમારું જે ફિલ્ટર છે એ ચોખ્ખું થતું જશે. જેટલો સમય તમે સારા વ્યક્તિ સાથે રહેશો એટલો સમય તમારા બ્રેનની અંદર સારા વિચારો જશે અને એ વિચારો થકી તમારું ફિલ્ટર દિવસે ને દિવસે ધીમે ધીમે ચોખ્ખું થતું જશે. પણ અહીં બનશે શું કે જો તમારું ફિલ્ટર નેગેટિવ છે તો તમે પોઝિટિવ લોકો વચ્ચે નહીં રહી શકો. જો તમારું ફિલ્ટર નેગેટિવ છે તો તમે પોઝિટિવ લોકો સાથે રહેવાનો પ્રયત્ન કરશો તો એ તમને ગમશે નહીં. પણ અહીં તમને ગમે કે ના ગમે, પણ એવા લોકો સાથે તમારે રહેવાનું છે, તો અને તો જ તમારું ફિલ્ટર પોઝિટિવ બનશે. જો તમે નેગેટિવ છો તો તમને પોઝિટિવ લોકો સાથે ગમશે નહીં, તમે એવા લોકોને અવોઇડ કરશો. કેમ? કેમ કે તમારું ફિલ્ટર નેગેટિવ છે એટલે તમને નેગેટિવ લોકો જ ગમશે. જો તમારે આ નેગેટિવિટી દૂર કરવી છે, તમારા ફિલ્ટરને નેટ એન્ડ ક્લીન કરવું છે, તો તમારે પોઝિટિવ લોકો સાથે જ રહેવું પડશે, તો અને તો જ શક્ય બનશે. પણ જેમ મેં કહ્યું એવી રીતે જો તમે નેગેટિવ છો તો તમે પોઝિટિવ લોકો સાથે નહીં રહી શકો, તમને ગમશે પણ નહીં. માની લો કે જ્યારે તમને શારીરિક કોઈ પીડા થાય છે, કોઈ તકલીફ થાય છે, ત્યારે આપણે શું કરીએ છીએ? આપણે ડોક્ટર પાસે જઈએ છીએ અને ડોક્ટર પાસે જઈએ છીએ ત્યારે ડોક્ટર આપણને ઇન્જેક્શન આપે છે અને દવા પણ આપે છે. પણ એ ઇન્જેક્શન લેવું કે દવા લેવી આપણને ગમતી નથી હોતી, પણ આપણને ખબર છે કે જો હું આ દવા નહીં લઉં તો હું સાજો અને સારો નહીં થાઉં. જો હું આ દવાનું દર્દ સહન નહીં કરું કે આ ઇન્જેક્શનનું દર્દ સહન નહીં કરું તો મારી આ પીડા જે છે, શારીરિક જે તકલીફ થઈ છે એ દૂર નહીં થાય. એવી જ રીતે કહેવાનો મતલબ કે જો તમારું ફિલ્ટર નેગેટિવ છે, તમે ખુદ નેગેટિવ છો, તો તમને પોઝિટિવ લોકો સાથે રહેવું નહીં ગમે. પણ તમે એક તકલીફ કે કંટાળો સહન કરીને જો એવા લોકો સાથે રહેશો તો શરૂઆતમાં કદાચ તમને નહીં ગમે, પણ ધીમે ધીમે તમારું ફિલ્ટર જેમ જેમ નેટ એન્ડ ક્લીન થતું જશે, ચોખ્ખું થતું જશે, પોઝિટિવ થતું જશે, પછી તમને ખ્યાલ આવશે કે ખરેખર આ લોકો સાથે કે આવા લોકો સાથે જે મેં સમય વિતાવ્યો એ ખૂબ મારા જીવન માટે ખૂબ અગત્યનો હતો, ખૂબ મહત્વનો હતો. જેટલો સમય તમે પોઝિટિવ લોકો વચ્ચે રહેશો કે સારા ફિલ્ટરવાળા વ્યક્તિ સાથે રહેશો એટલું તમારું ફિલ્ટર ઝડપથી ચોખ્ખું થતું રહેશે.
અને જેમ તમારું ફિલ્ટર ચોખ્ખું થતું જશે એમ તમારી લાઈફ પણ પોઝિટિવ અને ચોખ્ખી અને સાચી અને સારી દિશામાં આગળ વધશે. અને જ્યારે તમારી લાઈફ સાચી અને સારી દિશામાં આગળ વધશે ત્યારે તમને ખ્યાલ આવશે કે ખરેખર જે નેગેટિવ ફિલ્ટર હતું એના થકી જે હું જીવી રહ્યો હતો એના કરતા અત્યારે જે હું જીવી રહ્યો છું એ બંને વચ્ચે જમીન આસમાનનો ફરક છે. એટલે કે જો તમારું ફિલ્ટર નેગેટિવ છે તો તમારે પોઝિટિવ કરવાની જરૂર છે અને પોઝિટિવ કરવા માટે પોઝિટિવ ફિલ્ટરવાળા વ્યક્તિ સાથે રહેવું પડશે. શરૂઆતમાં તમને નહીં ગમે, પણ ધીમે ધીમે જ્યારે તમે એમની સાથે સમય વિતાવશો અને તમારું ફિલ્ટર ચોખ્ખું થતું જશે, પછી તમને એવા લોકો જ ગમશે, પછી તમને નેગેટિવ ફિલ્ટરવાળા લોકો ગમશે પણ નહીં. એટલે કે ફિલ્ટર ગંદુ થઈ ગયું છે તો એને પોઝિટિવ કરવા માટે પોઝિટિવ લોકો વચ્ચે રહો. બીજું છે, તમારું ફિલ્ટર ગંદુ થઈ ગયું છે તો એને પોઝિટિવ લઈ જવા માટે, એટલે કે ચોખ્ખું કરવા માટે તમે રીડિંગ હેબિટ ડેવલપ કરી શકો. તમારા ફિલ્ટરને નેટ એન્ડ ક્લીન કરવું છે તો સારા પુસ્તકો વાંચવાની ટેવ પાડો. વાંચનની ટેવ પાડશો તો બ્રેનની અંદર સારા વિચારો જશે, સારા વિચારો જશે તો ઓટોમેટિક નેગેટિવિટી દૂર થશે. જો પુસ્તકો વાંચી શકતા નથી, તમને વાંચવા ગમતા નથી, તો અત્યારે તો ઓડિયો ફોર્મેટના ફોર્મમાં પણ પુસ્તકો અવેલેબલ છે. ઓડિયો ફોર્મેટની અંદર ખૂબ પુસ્તકો છે. તમે ઓડિયો સાંભળીને, એ પુસ્તકની ઓડિયો બુક સાંભળીને પણ તમે તમારા બ્રેનની અંદર સારા ઇનપુટ એન્ટર કરાવી શકો છો. તમારા બ્રેનની અંદર સારા વિચારો જશે તો તમારું ફિલ્ટર ઓટોમેટિક સારું બનતું જશે, સ્વચ્છ બનતું જશે. અને એક વખત ફિલ્ટર તમારું સ્વચ્છ અને નેટ એન્ડ ક્લીન થતું જશે, પછી તમને તમારી લાઈફ જે છે એ પોઝિટિવ ડાયરેક્શનમાં જ્યારે જશે ત્યારે ખ્યાલ આવશે કે લાઈફ કેટલી મસ્ત અને મજાની છે. જો તમારું ફિલ્ટર ગંદુ હશે તો લાઈફમાં તમને કોઈ જગ્યાએ મજા નહીં આવતી, આ જિંદગી જીવવાની મજા નહીં આવતી હશે. એટલે કે જો તમારે જિંદગીની ખરા અર્થમાં મજા લેવી છે, મસ્ત રીતે જીવવી છે, તો તમારું ફિલ્ટર નેટ એન્ડ ક્લીન હોવું જોઈએ. જેટલું ફિલ્ટર તમારું નેટ એન્ડ ક્લીન હશે એટલું જ તમારી લાઈફ નેટ એન્ડ ક્લીન બનશે અને તમે ખરા અર્થમાં આ જીવનને જીવતા શીખી જશો. એટલે જો ખરેખર આ જીવનને મસ્ત રીતે જીવવું છે, માણવું છે, તો તમારું ફિલ્ટર નેટ એન્ડ ક્લીન હોવું જોઈએ, ચોખ્ખું હોવું જોઈએ. અને જો નથી તો તમે ફિલ્ટરને નેટ એન્ડ ક્લીન કરી શકો છો. તો જો તમારું ફિલ્ટર ગંદુ છે તો એને નેટ એન્ડ ક્લીન કરવાનો પ્રયત્ન કરો, સ્વચ્છ બનાવવાનો પ્રયત્ન કરો અને આ લાઈફને મસ્ત રીતે સાચા અર્થમાં પોઝિટિવ દિશામાં જીવતા શીખો. તો તમારું ફિલ્ટર નેટ એન્ડ ક્લીન રાખો, જો નથી તો નેટ એન્ડ ક્લીન બનાવો અને ક્લીન બનાવ્યા પછી તમારી લાઈફને નેટ એન્ડ ક્લીન રીતે જીવતા શીખો. તો પોઝિટિવ લાઈફ જીવવા માટે ફિલ્ટર પોઝિટિવ હોવું ખૂબ જરૂરી છે. જો ફિલ્ટર પોઝિટિવ તો જ લાઈફ પોઝિટિવ, ફિલ્ટર નેગેટિવ તો લાઈફ નેગેટિવ. તો નેગેટિવિટી દૂર કરો, ફિલ્ટરને નેટ એન્ડ ક્લીન કરો અને લાઈફને પોઝિટિવ ડાયરેક્શનમાં લઈ જાઓ અને પોઝિટિવ ડાયરેક્શનમાં જીવતા શીખો. જય હિન્દ, જય ભારત.